ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસે અનુજાતિ સમાજના આગેવાનો દ્વારા પ્રતિમાને ફૂલહાર અર્પણ કરીને ચરણોમાં કોટી કોટી વંદન કર્યા.
આજે છઠ્ઠી ડિસેમ્બર એટલે ભારતના મહામાનવ, ભારતીય બંધારણના ઘડવૈયા, મહિલાઓના ઉદ્ધારક, મજદૂરોના મસીહા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભીમરાવજીની મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે છોટાઉદેપુર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા છોટાઉદેપુર ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેઓના ચરણોમાં સતસત નમન કરવામાં આવ્યું છે. આજના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણના હક્કો અને મહિલાઓના ઉદ્ધારક માટેની વાતો કરી છે. આ વાતોને વાગોળીને સમાજના યુવાનો દ્વારા, વડીલો દ્વારા, નાની દીકરીઓ દ્વારા છેવાડાના માનવી સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો પહોંચાડવા માટેની પ્રતિજ્ઞા લીધી છે અને આ વિચારો દ્વારા સમાજમાં શિક્ષણનું સ્તર વધે, વ્યસન મુક્તિ થાય એવા અવનવા કાર્યક્રમો આપીને સમાજનું અને રાષ્ટ્રના વિકાસમાં સિંહ ફાળો આપવા માટે આજના દિવસે અમે નેમ લીધી છે. જય ભીમ, જય.
જય ભીમ, જય ભીમ, જય ભીમ. जब तक सूरज चांद रहेगा, नाम रहेगा।
બાબા તેરા નામ
जब तक सूरज चांद रहेगा,
બાબા તેરા નામ रहेगा.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
આ દેશમાં બંધારણ મુજબ રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, મુખ્યમંત્રી અને અનેક એવા પદ એવા છે કે બંધારણ મુજબ વારાફરતી બદલાય છે. એનો અર્થ કે એક પછી એક બીજાને લાભ મળે છે. પરંતુ આ દેશમાં એવા બે પદ છે, એક રાષ્ટ્રપિતા અને બંધારણના ઘડવૈયા. આ બે પદ એવા છે કે દેશમાં જ્યાં સુધી માનવ જાતિની ઉત્પત્તિ રહેશે ત્યાં સુધી એક રાષ્ટ્રપિતા તરીકે મહાત્મા ગાંધીજી અને બંધારણના ઘડવૈયા તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરવામાં આવશે. આજે છઠ્ઠી ડિસેમ્બર બાબા સાહેબ આંબેડકરની મહાનિર્વાણ તિથિ નિમિત્તે આજે હું એમને સત સત નમન કરું છું.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.